આદેશ્વર પરમાત્માએ દીક્ષા લીધા પછી ચારસો દિવસ તપ કરેલ, જે સંદર્ભે ધ્રાંગધ્રાના જૈન સમાજ પરિવારના બે સદસ્યો દ્વારા ચારસો દિવસના ઉપવાસ બાદ આજરોજ અખાત્રીજના દિવસે પારણા કરવામાં આવ્યા. કહેવાય છે ને કે આસ્થા અને શ્રદ્ધા હોય તો માણસ પથ્થરમાં પણ ભગવાનને પૂજતો હોય છે. સતયુગમાં ઘણા એવા પરચાઓ અને દંતકથાઓમાં ઈશ્વરીય દેવી શક્તિની ઉપાસના, આસ્થા અને શ્રદ્ધાની વાતો જોવા મળતી હોય છે. હિરણ્યકશ્યપને મારવા ભગવાન નરસિંહ પણ પથ્થરના સ્તંભમાંથી નીકળ્યા હતા. દેવી શક્તિઓ અસુરોનો વધ કરવા અલગ અલગ સ્વરૂપો ધારણ કર્યા હતા. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરના જૈન સમાજ પરિવાર દ્વારા જૈન સમાજના તીર્થકર આદેશ્વર પરમાત્મા દ્વારા દીક્ષા લીધા પછી ચારસો દિવસના ઉગ્ર ઉપવાસ સાથે તપસ્યા કરેલ, જે તપસ્યાના ભાગરૂપે આજરોજ આ જૈન પરિવારના બે સદસ્યો દ્વારા વર્ષે તપ તપસ્યાઓ કરી હતી, જેના ભાગરૂપે આજરોજ અખાત્રીજના દિવસે આ વર્ષે તપના પારણા કરાવવામાં આવ્યા હતા. જેના ભાગરૂપે જિનાલયના વિશિષ્ટ પ્રકારની ભગવાનની પૂજા, અભિષેક તેમજ જીવદયાના કાર્યો કરવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ દિનેશ ગાંભા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
આદેશ્વર ભગવાન કી જય. મારું નામ પાર્થ ભરતભાઈ શેઠ, ધ્રાંગધ્રા. અમારા તીર્થંકર આદેશ્વર પરમાત્માએ દીક્ષા લીધા પછી ચારસો દિવસના ઉગ્ર ઉપવાસની સુંદર મજાની પ્રથમ તપસ્યાનું આયોજન કરેલું હતું અને એ તપશ્ચર્યાના અનુમોદનાર્થે અમે પણ બધા વર્ષી તપ એવા આ તપનું તપશ્ચર્યા કરી રહ્યા છીએ. અમારા પરિવારમાંથી વિશાલભાઈ તથા નિમિતભાઈએ પણ વર્ષી તપની તપશ્ચર્યા કરી છે અને એ તપશ્ચર્યાનું પારણું આજના અખાત્રીજના દિવસે કરવામાં આવે છે. અને આજના આ પારણાના દિવસે દેવગુરુની અસીમ કૃપાથી આ તપશ્ચર્યા નિર્વિઘ્ને પરિપૂર્ણ થઈ છે. અને આ તપશ્ચર્યા નિમિત્તે જિનાલયોની અંદર વિશિષ્ટ પ્રકારના સુંદર મજાના અભિષેકનું આયોજન કરવામાં આવે છે. જીવદયા, અનુકંપા, વિશિષ્ટ પ્રકારના ધાર્મિક અનુષ્ઠાનોનું આયોજન કરવામાં આવે છે અને સકલ સંઘ સાથે મળીને વિશ્વની શાંતિ અર્થે નમસ્કાર મહામંત્રના જાપ દ્વારા આ તપશ્ચર્યાની ઉજવણી બધા સાથે મળીને હર્ષોલ્લાસ દ્વારા કરવામાં આવે છે. તપશ્ચર્યાનું પારણું જેમ આદિનાથ પરમાત્માએ શેરડીના રસ દ્વારા કરેલું હતું, બસ એ જ રીતે આ જેટલા પણ તપસ્વીઓ વિશ્વની અંદર તપસ્યા કરે છે તો એમનું પણ પારણું અખાત્રીજના દિવસે શેરડીના રસ દ્વારા કરવામાં આવે છે.
બોલો આદેશ્વર ભગવાનની જય.
મારું નામ અપેક્ષા વિશાલભાઈ શેઠ છે. અમારા પ્રથમ તીર્થંકર ઋષભદેવ ભગવાને એમના દીક્ષા બાદ ચારસો દિવસની વર્ષી તપની આરાધના કરી હતી ને એ આરાધનાની એમના આરાધના બાદ એમના શેરડીના રસથી પારણા કરાવવામાં આવ્યા હતા. એ જ રીતે આજે ધ્રાંગધ્રા મુકામે વિશાલભાઈ અને નિમિતભાઈ બંને વર્ષી તપની એવી આરાધના કરી છે અને આજે એમના પણ શેરડીના રસથી પારણા થવામાં આવશે.